અપશબ્દો બોલીને માર મારવાના કેસમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava જેલમાં બંધ છે અને હજુ પણ ચૈતર વસાવાને જેલમાં રહેવાનો જ વારો આવ્યો છે. જી હા, ચૈતર વસાવાએ આ કેસમાં ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી. આ અરજી મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ, જેમાં ફરી એકવાર મુદ્દત પડી છે. સરકાર પક્ષે વકીલ બદલવાની અરજી કરતા નવી તારીખ આપવામાં આવી છે અને હવે આગળની સુનાવણી છે તે 28 ઓગસ્ટના રોજ કરવામાં આવશે. એટલે કે આગામી સ્વતંત્રતા દિવસ અને જન્માષ્ટમીના તહેવારો ચૈતર વસાવાએ જેલમાં જ ઉજવવા પડશે. આપને જણાવી દઈએ કે ગત મહિને ડેડિયાપાડાના પ્રાંત અધિકારી કચેરી ખાતે એક બેઠકનું આયોજન થયું હતું. આ બેઠકમાં સરકારી અધિકારીઓ, હોદ્દેદારો ઉપરાંત આમ આદમી પાર્ટીના chaitar vasava પણ હાજર રહ્યા હતા. આ સમયે કમિટીના તેમના સભ્યોનો સમાવેશ ન થતા chaitar vasava ઉશ્કેરાયા હતા. chaitar vasava પર સાગબારા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખને અપશબ્દો બોલવાના મુદ્દે અને તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને કાચનો ગ્લાસ મારીને જાનથી મારવાની ધમકી આપવાના આરોપ લાગ્યા હતા. આ બનાવને લઈને સંજય વસાવાએ ડેડિયાપાડા પોલીસ મથકમાં chaitar vasava વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવી હતી. પોલીસે આ ગુનામાં બાદમાં ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. નીચલી કોર્ટમાં ચૈતર વસાવાએ જામીન માટે અરજી કરી હતી, જેને નામંજૂર કરવામાં આવતા હાઈકોર્ટમાં તેમણે જામીન માટે અપીલ કરી હતી, પરંતુ સરકાર પક્ષે વકીલ બદલવાની અરજી કરતા ફરી એકવાર નવી તારીખ આપવામાં આવી છે અને હવે આગળની સુનાવણી છે તે 28 ઓગસ્ટના રોજ કરવામાં આવશે. ત્યારબાદ સુનાવણીમાં તેમના જામીનને લઈને નિર્ણય લેવાશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.